વલસાડના પારડીમાં ઓગણીસ વર્ષીય કોલેજિયન યુવતીની રેપ વિથ મર્ડરના આરોપીને પકડનાર પોલીસનું ગાંધીનગરમાં સન્માન કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે એકસો ને બોતેર પોલીસ અધિકારી કર્મચારીઓને બાર પોઈન્ટ નવ લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરીને એક મજબૂત ટીમવર્ક સાથે ગણતરીના દિવસોમાં ગુનો ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કર બદલ સન્માન કરાયું હતું. વલસાડ જિલ્લાના પારડી ખાતે ઓગણીસ વર્ષીય દીકરી પર દુષ્કર્મ અને હત્યાની બનેલી ઘટના ખૂબ જ કરુણ અને વેદનાસભર છે. આ પ્રકારની ઘટના ક્યારેય કોઈપણ રાજ્યમાં ન બને તેવી પ્રાર્થના કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈને રાજ્યમાં આઠ હત્યા સહિતના સંખ્યાબંધ ગુનાઓ આચરનાર જુનૂની, ક્રૂર, નિર્દય અને અમાનુષી સિરિયલ કિલરને પકડી પાડનાર વલસાડ પોલીસ સહિત ગુજરાત રેલવે પોલીસ અને લાજપોર જેલ કર્મીઓને અભિનંદન પાઠવ્યા હતા.